એકત્રીસ ડિસેમ્બરને લઈને અમદાવાદ શહેર પોલીસનો કેવો રહેશે એક્શન પ્લાન? એકત્રીસ ડિસેમ્બર નજીક આવી રહી છે ત્યારે તેને ઉજવવા આનંદ સાથે લોકો રોડ ઉપર આવતા હોય છે અને ટ્રાફિકની સમસ્યા પણ સર્જાતી હોય છે, ત્યારે અમદાવાદ શહેર પોલીસ દ્વારા એક્શન પ્લાન જાહેર કરવામાં આવ્યો છે. ત્યારે આવો સાંભળીએ કોમલબેન વ્યાસ, ડીસીપી કંટ્રોલ દ્વારા.
થર્ટી ફર્સ્ટ અને પચીસ ડિસેમ્બર નાતાલ, એના માટે શહેરીજનોમાં કાર્નિવલની જેમ રાહ જોવાતી હોય છે તે જ રીતે કાંકરિયા કાર્નિવલ બાદ હું આપને કહું કે થર્ટી ફર્સ્ટની ઉજવણી માટે નાગરિકો મોટી સંખ્યામાં અમદાવાદ શહેરમાં વર્ષોથી સીજી રોડ પર એકત્રિત થતા હોય છે. તો મધ્યરાત્રિએ જ્યારે નવું વર્ષ શરૂ થાય ત્યારે થર્ટી ફર્સ્ટની રાત્રિએ તમામ યુવાનો, યુવતીઓ મોટી સંખ્યામાં એકત્રિત થાય છે, આનંદ પ્રમોદ થતો હોય છે. એના માટે સાંજે છ વાગ્યાથી સીજી રોડ તરફ જતા મહત્વના માર્ગો પર પ્રવેશબંધી કરવામાં આવેલી છે, જેથી ત્યાં વાહનો એકત્રિત વાહનો અને નાગરિકો બધું જ એક સાથે એકત્રિત ન થાય એના માટે ટ્રાફિકનું પણ યોગ્ય આયોજન કરવામાં આવેલ છે. આ ઉપરાંત સીજી રોડ ઉપરાંત અન્ય મહત્વના માર્ગો પર પણ ઉજવણી થતી હોય છે. આના માટે જાહેરમાં ફટાકડા નહીં ફોડવા માટે પણ પોલીસ કમિશનરશ્રી દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવેલું છે. થર્ટી ફર્સ્ટ અને નાતાલ આ બે રાત્રિઓએ જ્યારે ફટાકડાનો ઉપયોગ થતો હોય છે ત્યારે માનનીય સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયા અને નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલના આદેશ અનુસાર માત્ર ગ્રીન ફાયર ક્રેકર્સનો જ ઉપયોગ થાય એના માટે હું શહેરીજનોને અપીલ કરું છું. સાથે આ ફટાકડા જે ફોડવાથી પ્રદૂષણ વધે છે, એર ક્વોલિટી ઇન્ડેક્સ જોખમાય છે, તો નાગરિકોના સ્વાસ્થ્યને પણ આ નુકસાનકારક બને છે. એટલે માત્ર ગ્રીન ફાયર ક્રેકર્સનો જ ઉપયોગ કરવામાં આવે. સાથે શાળા, કોલેજો, હોસ્પિટલો, ધાર્મિક સ્થળો જેને સાયલન્ટ ઝોન તરીકે કે નો હોન્કિંગ ઝોન તરીકે જાહેર કરવામાં આવેલા છે, એવા સાયલન્ટ ઝોનમાં પણ ફટાકડા ફોડવામાં ન આવે એના માટે તમામ નાગરિકોને અપીલ છે. આ જાહેરનામાનો અમલવારી થઈ રહે એના માટે શહેર પોલીસ સતત કાર્યરત રહેશે, પેટ્રોલિંગ ચાલુ રહેશે, તમામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પોલીસ અધિકારી કર્મચારીઓ આ બંદોબસ્તમાં તૈનાત રહેશે. થર્ટી ફર્સ્ટની નાઇટ છે, તમામ યુવાનો આનંદ માણી શકે, નવા વર્ષને આવકારી શકે એના માટે શહેર પોલીસ આપની સાથે સતત હાજર રહેશે. આપની સુરક્ષા એ અમારી જવાબદારી છે. એથી નાગરિકોને અપીલ છે કે જાહેર જનતાને નુકસાન થાય તે રીતે ફટાકડાનો ક્યાંય ઉપયોગ કરવો નહીં. સાથે ધ્વનિ પ્રદૂષણ અને હવા પ્રદૂષણ પણ ફેલાવતા અટકાવીએ, જેથી પશુ પક્ષીઓ અને નાગરિકો કોઈને પણ અડચણ ન પડે અને કાયદાનું પાલન બનીએ પાલન કરીએ અને સારા સિટીઝન, એક જવાબદાર સિટીઝન તરીકેની આપણી ફરજ બજાવીએ.
થર્ટી ફર્સ્ટમાં કેવો બંદોબસ્ત રહેશે? પોલીસ અધિકારી કોણ કોણ રહેશે?
થર્ટી ફર્સ્ટમાં શહેર પોલીસના તમામ અધિકારી કર્મચારીઓ, ટ્રાફિકના અધિકારી કર્મચારીઓ તમામ બંદોબસ્તમાં તૈનાત રહેશે. સમગ્ર શહેર વિસ્તારમાં પોલીસ દ્વારા બંદોબસ્ત જાળવવામાં આવનાર છે. પીસીઆર વાહન્સ સાથે અન્ય હોક બાઇક્સ, she teams આ તમામ બંદોબસ્તમાં તમામ સ્થળે હશે, પણ જ્યાં મોટી સંખ્યામાં નાગરિકો એકત્રિત થતા હોય તેવા વિસ્તારો પર થોડું વધારે ધ્યાન આપવામાં આવશે. સીસીટીવી કેમેરા સર્વેલન્સ, એની સાથે બંદોબસ્તમાં જે લાગેલા હશે એ તમામ પોલીસ અધિકારી અધિકારી કર્મચારીઓને બોડી વોર્ન કેમેરા ઇસ્યુ કરવામાં આવેલા છે. એટલે શહેરના જે સીસીટીવી કેમેરાનું નેટવર્ક છે એની સાથે સ્ટ્રેટેજિક પોઈન્ટ પર જે તૈનાત હશે એ પોલીસ કર્મચારીઓ બોડી વોર્ન કેમેરાનો પણ આમાં ઉપયોગ કરશે. એ સાથે પ્રોહિબિશનના કેસો ન કેસો નોંધાતા ઘણીવાર જોવા મળે છે, તો એના માટે બ્રેથ એનાલાઇઝર પણ પૂરતી સંખ્યામાં પોલીસ કર્મચારીઓને ઇસ્યુ કરવામાં આવેલા છે. તો આ જાહેરમાં ઉજવણી દરમિયાન, ડ્રાઇવિંગ દરમિયાન ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસો ન બને એ માટે બ્રેથ એનાલાઇઝર સાથે પોલીસ કર્મચારીઓ બોડી વોર્ન અને બ્રેથ એનાલાઇઝર આ બંનેનો વ્યૂહાત્મક રીતે ઉપયોગ કરવામાં આવશે.
મેડમ, કેટલા પરમિશન માટે અત્યારે આવી છે આ પેલું પાર્ટી થર્ટી ફર્સ્ટની કોઈ ડેટા ખરો?
એ આંકડો હજુ સુધી
Subscribe now and press the bell icon. Never miss an update.